આ ઇનોવેશન છે ગુડ પેઇન્ટિંગ. જો જુદા જુદા સરસ મજાના, જો એક જ ચિત્રમાં તમામ પ્રાણીઓને આવરી લીધા છે. તો આ ઇનોવેશનનું નામ છે ગુડ પેઇન્ટિંગ. આ પેપર કયું છે? આને કયું પેપર કહેવાય?
કેનવાસ.
કેનવાસ ઉપર છે પેઇન્ટિંગ. અને આ કલર છે
એ ફેબ્રિક,
ફેબ્રિક કલર છે.
એક્રેલિક ફેબ્રિક.
આ શાના ઉપર કર્યું છે?
એ બાંબુનું પટ્ટી કાઢેલું.
બાંબુ આર્ટ, જો વાંસ ઉપર કરેલું છે. અહીંયા એક અહીંયા તમને બતાવું છું. IIM અમદાવાદ ખાતે યોજાયેલ ફેસ્ટિવલ. બધું જ કેનવાસ ઉપર છે ભાઈ.
હા.
આ શું છે? આ શાના ઉપર કરેલું છે?
એ વાળ palm palm tree tree.
Palm tree. જો પામ ટ્રી પર, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે. આનું શું બનાવો? કિચન?
હા,
કિચન આનું?
બુકમાર્ક.
હા, બુક માર્ક.
બુકમાર્ક.
આ કેટલાની છે?
Ten rupees.
भैया, मुझे वो बुक मार्क चाहिए था।
ટેન રૂપીસ.
હા, એ
દસ રૂપિયા.
દો. તો જો આ હું લઉં છું બુક માર્ક ભાઈ પાસેથી. જો કેટલું સરસ મજાનું છે.
यही वाला जो आप बना रहे हो।
અને આ દસ રૂપિયાનું છે.
अच्छा, ऑर्डर, ओके, कोई बात नहीं।
જુઓ,
तो कौन सा अवेलेबल है?
તો મેં જુઓ ચાર પાંચ પાંચ લઉં છું જુદા જુદા અલગ.
ये एक है टेन का ये।
પામ ટ્રી કહેવાય ને? Palm tree.